દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારો કરીશું નજર સમાચાર પર અંકલેશ્વરથી આવનારા તહેવારોને લઈને ચોરી અને ચેલઝડપના વધતા બનાવો અટકાવવા માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથક ખાતે વિવિધ બેંકના મેનેજર સાથે બેઠક યોજાઈ હતી આગામી દિવસોમાં નવરાત્રિ અને દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા છે ત્યારે બેંકમાં નાણાકીય વ્યવહારો વધતા હોય છે મોટી સંખ્યામાં લોકો ટ્રાન્ઝેક્શન કરતા હોય છે ત્યારે ચોરી અને જેલ ઝડપના બનાવો પણ બને છે આવા બનાવો બનતા અટકાવવા અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં બેંકના અધિકારીઓની બેઠક મળી હતી જેમાં તહેવારો દરમિયાન ભીડભાડ સમયે રાખવાની તકેદારી અંગે બેંક કર્મચારીઓ અને સતાધીશોને સૂચનાઓ આપવામાં આવી હતી કોઈ શંકાસ્પદ હેલચાલ જણાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવા પણ જણાવવામાં આવ્યું હતું આ બેઠકમાં વિવિધ બેંકના મેનેજર તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ પોલીસે વિવિધ જ્વેલરી શોપના માલિકો સાથે પણ બેઠક કરી હતી અને જ્વેલરી શોપમાં સીસીટીવી લગાવવા માટે સૂચનાઓ આપી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર હું યઝર અંકલેશ્વરિયા બ્રાન્ચ મેનેજર અંકલેશ્વર એચડીએફસી સેફ્રોન બ્રાન્ચ આજરોજ અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં તમામ બેંકના મેનેજરશ્રીઓની એક બેઠક મળી હતી અને આગામી નવરાત્રી અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને તમામ બ્રાન્ચ મેનેજરશ્રીઓને તથા બેંકના કર્મચારીઓને કઈ રીતે તકેદારીના પગલાં લેવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવો બનતા કઈ રીતે અટકી શકે તેમજ પોલીસ કમિટી તરફથી કઈ રીતે મદદ મળી શકશે એ તમામ તરફથી સૂચનાઓ આપવામાં આવી છે અને બેંકો પણ એ બધી સૂચનાઓનું પાલન કરશે এই আশা ৰাখি খুব মাহিত বদল পি আই চাহব্ৰী বজি বেংকত আভাৰ মানে থেংক ইউ ৰি মচ